નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હમણાંથી એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે, જે રાજકોટ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયા છે તેમની સામે આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે તેમણે પૈસા માંગ્યા છે અને આ જ બધી બાબતે તેમણે પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું છે કે જો મેં એક પણ ટકાનો ક્યાંય પણ ગુનો કર્યો હોય તો મને સજા થવી જોઈએ અને પછી એમણે પોલીસમાં પણ અરજી કરી છે. પણ હવે જે વ્યક્તિએ અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ લગાવ્યા છે તે અમારી સાથે જોડાયેલા છે મહેશભાઈ પટેલ. મહેશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર મેડમ.
મહેશભાઈ, હવે તમે એક અરજી કરી છે, એમાં તમે 4 થી 5 વ્યક્તિના નામ લખ્યા છે, એમાં અલ્પેશ ઢોલરિયાનું પણ નામ છે. આખો મામલો શું છે?
હવે કાલે અલ્પેશભાઈ એવું કીધું કે હું આ લોકોને ઓળખતો નથી, હું આ લોકોને મળ્યો નથી, મહેશભાઈ કોણ છે? બરાબર, સાચી વાત છે. મેં મારી અરજીમાં ક્યાંય એવું નથી લખેલું, કીધેલું કે હું અલ્પેશભાઈને મળેલો છું અને મારે વાત થાય છે. હવે અલ્પેશભાઈનો રોલ ક્યાંથી ભેગો આવે છે મેડમ, કે અલ્પેશભાઈને આ મેટર ગૌતમભાઈ બારસિયા અને દર્પણભાઈ દ્વારા અવારનવાર અમને એવી ધમકીઓ અને એવું કહેવામાં આવતું કે અલ્પેશભાઈ ઢોલરિયા પણ અમારા પાર્ટનર છે અને જે ઉચ્ચ હાજી.
મહેશભાઈ, એક મિનિટ મહેશભાઈ, પહેલેથી આખો કેસ સમજવો છે કે અલ્પેશ ઢોલરિયાનું નામ તમે અરજીમાં લખ્યું કેમ? તમારી સાથે એવું શું બન્યું હતું કે જેથી કરીને
હા મેડમ, હું એ જ જણાવું છું ને કે અલ્પેશ ઢોલરિયાને હું પણ નથી ઓળખતો, એ કે રાજ્ય ક્ષેત્રમાં છે, ક્યાં છે.
ઓકે. હમ
અલ્પેશભાઈ ઢોલરિયાનું જ્યારે અમારે દર્પણ બારસિયા અને ગૌતમ બારસિયા પાસે પેમેન્ટની વાત હતી, એના માટે અમે ઓફિસમાં મિટિંગ કરેલું હતું, ત્યારે દર્પણ બારસિયા દ્વારા અને ગૌતમ દ્વારા અવારનવાર કહેવામાં આવતું કે ભાઈ ગૌતમ અલ્પેશભાઈ ઢોલરિયા છે એ અમારા પાર્ટનર છે,
હમ ઓકે.
જે ઉચ્ચ રાજકીય લગભગ ધરાવે છે, પાર્ટીની અંદર પણ સારું નામ છે, બરાબર. આ મેટરને લઈને તમે અમારી સાથે કાંઈ કરી નહીં શકો. હવે આ મેટરની અંદર નિધિબેન, આખો બનાવ એવો બનેલો છે કે ભાઈ અમારે આ દર્પણ બારસિયા અને ગૌતમ બારસિયા જોડે આ મેટરને લઈને ચર્ચા હતી. પૈસા રિકવરી માટે અમે એની ઓફિસ પર મળેલા હતા, ત્યારે હરિ પટેલને એની ઓફિસ ઉપરથી ધાક ધમકીઓ આપવામાં આવી. એની સાથે જે લોકો મિટિંગ માટે એક પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથેની મિટિંગ કરાવવામાં આવી હતી કે ભાઈ આ છોકરો નિર્દોષ છે, આ લોકોના પૈસા રિકવર કરી દો. ત્યારે દર્પણ બારસિયા દ્વારા એને ધાક ધમકીઓ અને માર પણ મારવામાં આવ્યો, બરાબર. ત્યારે એવું દર્પણ બારસિયા અને ગૌતમ બારસિયા એવું કીધેલું કે આ મેટરની અંદર તમે અમારું કશું પણ કાંઈ નહીં કરી શકો, આની અંદર અલ્પેશભાઈ ઢોલરિયા પણ અમારા પાર્ટનર છે, બરાબર, તે ઉચ્ચ રાજકીય લાગવાગ ધરાવે છે અને અવારનવાર અલ્પેશભાઈના નામ લીધેલ છે. એટલા માટે અમે એવું નક્કી કર્યું કે ભાઈ હા, અલ્પેશભાઈ ઢોલરિયાનું આ નામ લે છે તો એ તો આપણા સમાજના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, આપણે gondal માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, તો આપણે એને મળવું જોઈએ. અમે અલ્પેશભાઈ ઢોલરિયાને ઓળખતા નહોતા, બરાબર. પછી એક પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે એનો સંપર્ક કર્યો અને મળવા માટેનું કીધું. જ્યારે એને મળવા માટેનું કીધું ત્યારે અલ્પેશભાઈ ઢોલરિયાએ એમને કીધું કે હા, કઈ વાંધો નહીં, હું એના બાબતથી મળી લઉં છું. એના માટે અમને gondal માર્કેટિંગ યાર્ડે હરિ પટેલને મળવા માટેની એને અમને સમય આપ્યો. પણ કોઈ સંજોગો વસાવત એને અમને gondal માર્કેટિંગ યાર્ડની અંદર મિટિંગનું કે કહીને રાજકોટ કોઈ કામ હોય એ બાબતથી આવવા માટે એ જણાવે છે, એ વાત સાચી છે. એને ભાજપ કાર્યાલયની અંદર હરિ પટેલને આ મેટર માટે બોલાવેલ અને ગયેલ, ત્યારે હરિ પટેલને ઢોલરિયાભાઈએ આશ્વાસન આપવાની બદલે એવું કીધું કે ઓહો ભાઈ, તમારી સાથે તો બહુ મોટું ફ્રોડ થઈ ગયું છે, બરાબર, આ લોકો છે એ તો બહુ જ ઉચ્ચકીય રાજકીય લાગવગ ધરાવે છે. તો હરિ પટેલે ત્યારે એવું કીધું કે ભાઈ મને આમાંથી બચાવો સાહેબ, બરાબર, હું તમારા માટે તમારી પાસે એટલા માટે આવ્યો, તમે ત્યારે અલ્પેશભાઈ ઢોલરિયા પણ એવું કહે છે કે હા, એમાં ગૌતમ બારસિયા છે, મારો પાર્ટનર છે, બરાબર. હવે જો તમારે પૈસા જોતા હોય તો તમે આની અંદર તમે કોમ્પ્રોમાઇઝ કરો. ત્યારે હરિ પટેલ એમ કે કોમ્પ્રોમાઇઝ, તો ત્યારે અલ્પેશભાઈ ઢોલરિયા એવું પણ કહે છે કે આમાં તો વાત એવી છે કે ભાઈ દર્પણ તો એવું કહે છે કે અમારે હજુ 2 કરોડ રૂપિયા લેવાના છે. તો ઢોલરિયાભાઈએ કાલના નિવેદનમાં એવું કીધું કે હું દર્પણને 5 વર્ષથી ઓળખતો નથી. તો સીધી જ વાત કે જે બેઠક હતી એમાં એવું એને કેવી રીતના જાણી લીધું દર્પણભાઈનો કોન્ટેક્ટ કરીને કે હા 2 કરોડ રૂપિયા આપણે એની પાસેથી લેવાના છે. ઢોલરિયા સાહેબ આવું કેવી રીતના કહી શકે? ક્યાંય ના ક્યાંય તો ઢોલરિયા સાહેબ આની અંદર, આ મેટરની અંદર, આ વાતની અંદર ઇન્વોલ્વ છે. અમારે કોઈ રાજકીય મુદ્દો બનાવવો નહોતો અને હું કોઈ રાજકીય મુદ્દો બનાવવા નથી માંગતો. માત્ર ને માત્ર અમારા પૈસા રિકવર થાય એ માટેનો જ અમારો મુદ્દો છે. ઢોલરિયા સાહેબને જો આ રાજકીય મુદ્દો નહોતો બનાવવો તો અમારી ઓલરેડી એની સાથે મિટિંગ થઈ ગયેલી હતી. જે ગૌતમ બારસિયા અને દર્પણ બારસિયાને સારી રીતે ઓળખે છે, આ મેટર ત્યારે જ ક્લોઝ કરી શકે એમ હતા, બરાબર. તો એ મેટર એને કેમ ક્લોઝ ન કરાવી? મારો મેઇન પ્રશ્ન એ છે કે હવે અલ્પેશભાઈ એવું કહે છે કે હું આના સામે માનહાનિનો દાવો કરું છું અને હું આને ઓળખતો નથી, તો અમારે અલ્પેશભાઈને ઓળખવાની કાંઈ જરૂર નથી, બરાબર. અલ્પેશભાઈ આના માટે ઇન્વોલ્વ હતા અને જે ભાજપ કાર્યાલય, જે ભાજપ પોતાનું મંદિર બતાવે છે, કાર્યાલય મંદિર બતાવે છે, અને અલ્પેશ ઢોલરિયા પોતાની ઓફિસ કેવી રીતના કહી શકે? ત્યાં આ બાબતની મેટરો એ કેવી રીતના સુલટાવી શકે એનો ખુલાસો. અને દર્પણ બારસિયાને ઓળખતા નથી તો દર્પણ બારસિયા અવારનવાર એની ફોર વ્હીલમાં ડ્રાઈવર તરીકે જઈ અને એને પિકઅપ ડ્રોપ કરે છે, એવા અમારી પાસે પ્રૂફને છે. તો એવું કે છે 5 વર્ષથી હું ઓળખતો નથી, તો અલ્પે, મારો એક પ્રશ્ન એ છે કે જ્યારે મિટિંગમાં બેઠા હતા તો સીધો દર્પણને કોલ કેમ કરે છે? ગૌતમ બારસિયાનો કોન્ટેક્ટ કેવી રીતના સીધો થાય છે? અને સીધું જ કેવું રીતના એવું કહેવાનું આવે છે કે 2 કરોડ તો અમને લેવાનું કહે છે. જે માણસને ઓળખતા નથી તો એના વિશે વિચારવાનો કોણ છે, મુદ્દો સમજવાનો ટાઈમ કોઈ પણ વ્યક્તિને જ હોય છે, તો એ તો ઢોલરિયા સાહેબ લેતા નથી. કાલનામાં એવું પણ એને સ્વીકાર્યું છે કે હા, મેં 2 કરોડ લેવાના છે એવું કીધું છે. તો આમાં ક્યાંય ના ક્યાંય અલ્પેશભાઈ આ મેટરની અંદર ઇન્વોલ્વ છે, એની અમે પોલીસને પણ નિષ્પક્ષ તપાસ કરવા માટેનું કીધું છે.
મહેશભાઈ, આ મેટર શરૂ ક્યાંથી થઈ પૈસાની?
આ મેટર એપ્રિલ મહિનાથી શરૂ થઈ હતી. હરિભગત આ મેટરનું પૂરેપૂરું લાઇઝનિંગ કરેલું હતું. એની અંદર દર્પણભાઈ જોડે આ મેટર બન્યા પહેલા દર્પણભાઈને પણ મળેલા હતા, ગૌતમભાઈને મળેલા હતા, પરેશભાઈ ડોબરિયાને પણ મેળવેલા હતા. અને એના પછીના ટૂંક સમયની અંદર આ ડીલ માટેનું કમ્પ્લીટ થયેલું હતું. પછી પેમેન્ટના બધા લેવડ દેવડના વહીવટ થયા અને બોમ્બેથી આખું પેમેન્ટ કલેક્ટ કરાવવામાં આવ્યું. ત્યારે દર્પણભાઈ જોડે કન્ફર્મ કરેલું કે આ પરેશભાઈને પેમેન્ટ રિસીવ થઈ ગયું છે. પરેશભાઈ ડોબરિયા જે છે મેન, જે બોમ્બેની એની કંપની છે અને તેના બે માણસો પેમેન્ટ લેવા માટે આવશે, એમને તમારે પેમેન્ટ આપવાનું છે. આ કન્ફર્મ દર્પણભાઈ દ્વારા થયેલું છે. ત્યારે એનું આખું પેમેન્ટ થયું છે. તે પછીનું પેમેન્ટ અમને પાછું આપવાનું હતું. ત્યારે દર્પણભાઈએ જ અમારી જોડે વાતમાં લાઇઝનિંગમાં હતા, તમે ટેન્શન ના લ્યો, તમને પેમેન્ટ મળી જશે. આવી બધી ચર્ચાઓ થઈ. લાંબા સમય માટે અમને આખે આખો એને આશ્વાસનો આપ્યા, પેમેન્ટ માટેની પૂરેપૂરી અમને એને પ્રોમિસો આપેલી હતી. લાસ્ટમાં પેમેન્ટ અમુક ટકા પાર્ટી ફંડમાં દર્પણભાઈ દ્વારા અમને એવું પણ કહેવામાં આવેલું છે કે આમાંથી અમુક રકમ પાર્ટી ફંડમાં જતી રહી છે, જે પાછી આવવા પાત્ર નથી. અમે અત્યારે તમને 2 થી 2.25 કરોડ રૂપિયાનું જો સેટલમેન્ટ કરવું હોય તો તમે અમને લેખિતમાં આપો કે અમને પૂરું પેમેન્ટ મળી ગયું છે તો અમે તમને આપવા માટે તૈયાર છે. જે એમની ઓફરને અમે સ્વીકારી નથી કે ભાઈ અમારા પેમેન્ટ ખોટું નથી તો અમે શા માટે લઈ, પાર્ટી ફંડમાં તો અમે પૈસા આપી શકીએ છીએ જો પાર્ટીને જરૂર હોય તો અમારે પાર્ટી ફંડમાં દેવાની ક્યાં વાત હતી? તે પછી અવારનવાર ગર્ભિત ધમકીઓ અમને આપવામાં આવી. દર્પણભાઈને પણ હું મળ્યો ત્યારે પણ અમે પહેલી વખતમાં રિક્વેસ્ટ કરી, ત્યારે દર્પણભાઈ કીધું કે મારે તો આવું કોઈ પેમેન્ટ આપવાનું નથી, હું તમને ઓળખતો નથી, તમે કોણ છો, મારી જે મેટર છે એ હરિ પટેલ જોડે છે. હરિ પટેલને પણ અમે અહીંયા બોલાવ્યા, બોમ્બેથી મળ્યા, શ્રીજી હોટલે મિટિંગ થઈ ત્યારે પણ ગર્ભિત ધમકીઓ આપવામાં આવી કે જો ભાઈ તું મારું નામ કેમ બદનામ કરે છે, હું તારા પૈસા ક્યાં ખાઈ ગયો, હું તારા પૈસા કઢાવવા માટે તૈયાર છું. જો દર્પણભાઈ બારસિયાને આ મેટરની ખબર નથી તો અમારી સાથે એવી શા માટે ચર્ચા કરે કે હું પેમેન્ટ કઢાવવા માટે તૈયાર છું? અને અમારી સાથે એવી કયા સંજોગે એવી 2 થી 2.5 કરોડ રૂપિયા અમને રિફંડ આપવાની એ ઓફર કરી શકે?
પણ આ રકમની રાજ રમત શું છે? તમને હરિભાઈએ તમને શું કીધું કે પૈસા તમારે રોકવાના હતા?
હરિભાઈ મારા શાળાના એક અંગત મિત્ર છે, જે બોમ્બે એને કપડાં ડ્રેસ મટીરિયલનું મેન્યુફેક્ચરિંગ કરે છે. અમારે એની સાથે મેન્યુફેક્ચરને રિલેટેડ કપડાનું લે વેચનું ધંધો હોય, ત્યાંથી અમને મળેલા હતા અને એક સારા અને એક વ્યવસ્થિત માણસ છે. એના દ્વારા અમને કહેવામાં આવ્યું કે આ ટાઈપનું આપણે ફોરેનમાં રોકાણ કરી તો એની અંદર આપણે સારું એવું વળતર મળે એમ છે અને એક બિઝનેસના રૂપમાં જ છે. એના માટે આખું લાઇઝનિંગ એ જ કરતા હતા. એટલે રોકાણ અને ઇન્વેસ્ટમેન્ટની વાત હરિભગતની હતી, એટલે મારે બીજું કાંઈ પૂછવાનું હતું નહીં કે ભાઈ કેવી રીતના છે શું કાંઈ. અમે એગ્રી થઈને પેમેન્ટનું બધું ઓકે કર્યું, બધી જવાબદારી હરિ પટેલ દ્વારા હતી. દર્પણ બાર એની પહેલા હરિ પટેલ રાજકોટ આવીને પરેશભાઈની પણ ઓફિસ જોઈ ગયા હતા, દર્પણભાઈને મળ્યા હતા. દર્પણભાઈ હરિ પટેલને જ્યારે બોમ્બેથી આવ્યા ત્યારે એરપોર્ટ ઉપર એને પિકઅપ કરવા માટે પણ ગયેલા. ત્યારે રસ્તામાં એને ગૌતમભાઈ બારસિયા પણ સામે મળેલા અને દર્પણભાઈએ ઓળખાણ કરાવેલી કે આ મારા મોટા ભાઈ છે ગૌતમભાઈ બારસિયા, જે આખો વહીવટ સંભાળે છે, ત્યારે પણ એની ઓળખાણ થઈ. અહીંયા આવીને મળેલા, પછી તે બોમ્બે જતા રહ્યા વાત કરીને, પછી આ પેમેન્ટ માટેની વાતચીત થઈ, બધું કરેલું. આખા કામની અંદર હરિ પટેલ મધ્યસ્થી જ હતા અને દર્પણભાઈ દ્વારા કહેવાથી પણ એવું જ આવ્યું કે ભાઈ હું કોઈ પાર્ટીની સાથે વાત કરીશ નહીં, હું વોટ્સઅપ કોલ સિવાય વાત કરતો નથી. આખે આખું આ કામ હરિભાઈ પટેલ દ્વારા જ કરવાનું થશે. કઈ જગ્યાએ પેમેન્ટ આપવાનું છે, અમે પહેલી વખત પેમેન્ટ એમને રાજકોટ આપવાની વાત કરી. પછી એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ પેમેન્ટ અમે બેંકથી કે ટ્રાન્સફર કરી અમુક રકમ તો પણ ચાલશે, તો એને ચોખ્ખી ના પાડી કે નહીં, એ પ્રકારની કોઈ રકમ ચાલશે નહીં. અત્યારે એકાઉન્ટ સીઝ થવાનો બહુ જ ભય છે, ઘણા બધા લોકોના એકાઉન્ટ સીઝ થઈ ગયા છે મોટી રકમને, પછી પેમેન્ટ ગમે જગ્યા ઉપર ફસાઈ જાય તો એને આમાં જવાબદાર નથી. એટલે થોડોક ડર અમને એ હતો કે ભાઈ એની વાત સાચી છે, આવું બની શકે છે, બરાબર. અને પછી એની અંદરથી સમય કાઢવો અને કરવું તો એના કરતા એને કેશ પેમેન્ટનું નક્કી કર્યું અને એવું કીધું કે ભાઈ આ જે પરેશભાઈ ડોબરિયા છે એ બોમ્બેની અંદર એની પોતાની કંપની છે અને એના માણસો આવીને તમારી પાસેથી પેમેન્ટ લઈ જશે. એના માટેનું એક સ્થળ નક્કી કરવાનું આવ્યું. ત્યાં સ્થળ ઉપર એ લોકોને પેમેન્ટ આપ્યું. એ લોકોએ ઇનોવા કારની અંદર બંડલ ગણીને પેમેન્ટ રાખ્યું, પેમેન્ટ લઈને જતા રહ્યા. આ દર્પણભાઈ બારસિયા જોડે ફૂલે ફૂલ કન્ફર્મ વાત થઈ કે હા, એ લોકોને પેમેન્ટ મળી ગયું છે, પરેશભાઈનો પણ મને કોલ આવી ગયો છે, હવે તમે છૂટા છો, હવે કોઈ જાતની ચિંતા કરતા નહીં. આ બધું થઈ અને વાત બની નહીં. પછી પેમેન્ટ અમારું ગોટાળે ચડ્યું. હરિ પટેલને અમારા દ્વારા કોલ કરવામાં આવ્યો કે ભાઈ શું થયું, પેમેન્ટનું ક્યાં છે? તો હરિ પટેલે એવું કીધું કે હું મારી મેળાઈ મહેશભાઈ મેટર પતાવું છું, આમાં થોડોક ઇસ્યુ બનેલો છે કે પેમેન્ટ 2, 5, 10 દિવસ લેટ થઈ શકે છે, આવું છે. અને એ લોકો પરેશભાઈ છે ચાઇના છે, આવીને આપણું પેમેન્ટનું જોવે છે ને આ પેમેન્ટ બાબતથી છે ક્યાંય ને ક્યાંય છે, તો મોટું પેમેન્ટ છે તો આપણે ઉતાવળ કરશું નહીં. આવા આશ્વાસનો આપીને વાત કરવામાં આવી. એ દરમિયાન હરિ પટેલ ગૌતમભાઈ બારસિયાની ઓફિસે મળવા જાય છે, જે મેં તમને આગળ વાત કરી મુજબ બધું મળે છે ને બધું થાય છે. જ્યારે હરિ પટેલને દિવાળી પહેલા મને પેમેન્ટ દેવાનો ટાઈમ આવ્યો કે હવે મારે આ પેમેન્ટની જરૂર છે, તો મને પેમેન્ટ કરાવો, તો ત્યારે હરિ પટેલે એવું કીધું કે વધારે નહીં પણ મેક્સિમમ 1થી 2 કરોડ જેવું રિલીઝ થશે તો હું અત્યારે તમને કરાવું છું, પછી આપણે દિવાળી પછી બીજા પેમેન્ટનું જોશું. એટલે મેં કંઈ વાંધો નહીં, ઓકે. જ્યારે 2 કરોડની પેમેન્ટની વાત આવી, મને 9મા મહિનાની સમથિંગ આજુબાજુ દેવાની વાત, જ્યારે દર્પણ એને કન્ફર્મ કીધેલું કે અમે આ રીતના પેમેન્ટ કરી દઈએ છીએ, ત્યારે હરિ પટેલે મને એવું જણાવેલ કે મહેશભાઈ પેમેન્ટ મને આવે છે. તો મેં હરિ પટેલને પાછો કોલ કર્યો કે ભાઈ પેમેન્ટ રિલીઝ થયું નથી, મારે પણ થોડી જરૂર છે, તો તમે જુઓ. તો હરિ પટેલે મને એવું કીધું કે મહેશભાઈ તમે 10-15 મિનિટ 15 દિવસ જો વધારે જાળવો તો એકી સાથે આપણું પેમેન્ટ નીકળી જશે, હું તમને પેમેન્ટ આપીને આ મેટર આપણી ક્લોઝ થઈ જશે. મેં કીધું કંઈ વાંધો નહીં. એ દરમિયાન હરિ પટેલે મિટિંગો કરી, મિટિંગ એ કર્યો તો એના વિરુદ્ધમાં બધું ગયું. દર્પણ બારસિયાએ મારામારી કરી, ધાક ધમકીઓ આપી, એવું બધું કર્યું. એ દરમિયાન અમને વાત કરી કે ભાઈ મારી સાથે આવું બનેલું છે, તો એને અલ્પેશભાઈ ઢોલરિયા સાથે મિટિંગ કરવા માટે ભાઈ એ સારો વ્યક્તિ છે, એને મળો, આની સાથે જોડાયેલ છે, કોઈનો કોઈ ઉકેલને નિવાડો આવશે. તો જ્યારે એને મળે છે તો એને જ અલ્પેશભાઈ ઢોલરિયા દ્વારા એને જ કહેવામાં આવે છે ગર્ભિત કે ભાઈ આ તો આવું છે તેવું છે, અને એમ કરીને આખી વાત ટાળે છે. અને એવું એને કીધું કે થોડું કરીને આમ પતાવો. એના માટે હરિ પટેલે દાખવી કે કંઈ વાંધો નહીં, મને પણ 40-50 લાખનું નુકસાન જશે તો હું જતું કરીશ, પણ મને આ મેટર પતાવી મને આમાં છોડાવો, મારી ઉપર ઘણો બધો બોજ છે અને હું એવો સામાન્ય વ્યક્તિ છું કે આની અંદર હું પડ્યો અને હું કોઈને ઓળખતો નથી, મારી કોઈ રાજકીય વાત આવી અલ્પેશભાઈ ઢોલરિયા સામે રજૂઆત કરી તો અલ્પેશભાઈ ઢોલરિયા પણ એવું કહે છે કે આની અંદર ઘણું બધું છે, જતું રહ્યું છે, તમારે કોમ્પ્રોમાઇઝ કરવું જ પડશે, આ લોકોને તમે નહીં પહોંચો માટે હું જોઉં છું મારાથી શું પ્રયત્નો થાય છે. આવી બધી વાતો કરીને 10 દિવસની અંદર હું આની વસ્તુ કહું છું. જો અલ્પેશભાઈને આ મેટરની અંદર બધી વાતનો ખ્યાલ છે કે મેટર કેવી રીતના બની છે, અમે કોઈ બીજા વ્યક્તિના નામ પણ નથી લીધા. અલ્પેશભાઈ કાલે એમના પણ નામ બોલ્યા કે આ લોકો છે એવી રીતના છે. તો અલ્પેશ પટેલના મેટરમાં જો ગૌતમ બારસિયા એ પોતે જ જણાવે છે મારો પાર્ટનર છે અને દર્પણ એનો લાઇઝનિંગ કરતો વ્યક્તિ છે, આ આખા બધા જોડે જ છે, તો આ મેટર ત્યારે જ ક્લોઝ થઈ હોત તો ત્યારે અમે કોમ્પ્રોમાઇઝ કરવા માટે તૈયાર હતા કે ભાઈ 5-25ની રકમ ઓછી આવે તો ચાલશે. તો અલ્પેશભાઈએ એ પણ નથી કરાવ્યું. અને હવે અલ્પેશભાઈને લઈને ધાક ધમકીઓ આપીને મેં એનું જે ઇન્વોલ્વ છે માત્ર ને માત્ર એની મિટિંગને લઈને છે. તો અલ્પેશભાઈ અત્યારે એવું કહે છે કે આમાં કોઈ રાજકીય ષડયંત્ર છે, મારી પાછળ આવું, એવી કાંઈ વાત જ નથી આવતી ને. મારે તો હું તો આ મેટર પૈસાની મેટર એની પહેલા ઓફિસે જઈને એની સામે જઈ અને ક્લોઝ કરવા માટે હરિ પટેલ ગયા જ હતા.
ત્યારે ધ્યાન આપ્યું તો અલ્પેશ પટેલનું નામ લેવાની અમારે કોઈ જરૂર નથી. અને અમે કોઈ એવું રાજકીય અમારી પાછળ કોઈ પીઠબળ નથી કે અમે કોઈના લઈને, અમારો માત્ર ને માત્ર એવું, અમારું માત્ર ને માત્ર એ જ રીઝન છે કે અમારા પૈસા અમને રિકવર કરવામાં આવે. અને અલ્પેશભાઈ ઢોલરિયા આ લોકો સાથે 100% સંકળાયેલા વ્યક્તિ છે, એટલા માટે જ અમે અલ્પેશભાઈ ઢોલરિયાની જોડે મિટિંગ કરી હતી અને એમાં કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે આમાંથી અમારો નિકાલ કરો. હવે રાજકીય મુદ્દાને ઉછેરી અને પક્ષનો સાથ લઈ અને અલ્પેશભાઈ ઢોલરિયા બચવા માંગે છે તો એ કોઈ આનો જવાબ નથી કે ભાઈ ભારતીય પાર્ટી મારી માતા છે 100% ભારતીય, પણ અમે અમારે ભારતીય પાર્ટીને અમે માની છીએ. હું પણ ભારતીય પાર્ટીનો એક વોટર જ છું, હું પાર્ટીના વિરુદ્ધમાં નથી. આની અંદર પાર્ટીએ મને સીએમ આનામાં આ અરજીને લઈને અમે સીએમ સાહેબની ઓફિસમાં પણ ગયા હતા, ત્યાં પણ અમારી રજૂઆતને સારી રીતે સાહેબે સાંભળી, એ બદલ હું સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને રાજકોટ પોલીસનો પણ હું આભાર માનું છું કે એને વ્યવસ્થિત મારી અરજીને સ્વીકારી છે, એમાં એ લોકો ઇન્વેસ્ટિગેશનમાં આગળ વધે. અને અમે એ પણ જોઈએ છીએ કે આની તટસ્થ તપાસ થાય. ઘણા બધા લોકોની સાથે આવા ફ્રોડ થયેલા છે, પણ મારી મેટર માત્ર ને માત્ર મારા પૈસાના રિકવરની છે. અને અલ્પેશભાઈ ઢોલરિયા એવું કે છે ગૌતમભાઈ બારસિયા મારા બિઝનેસમેન છે, મારા પાર્ટનર છે, તો અલ્પેશ પણ હું પોલીસને કહું છું કે એના બિઝનેસ ઉપર પણ ગોર કરવામાં આવે. હવે આ અલ્પેશભાઈએ નોંધેલી પ્રેસ કોન્ફરન્સ ઉપરથી મારો પણ બોલવાનો રાઈટ છે કે હવે ગૌતમભાઈ બારસિયાના કઈ ટાઈપના બિઝનેસ છે, શું બિઝનેસ કરે છે અને કઈ ટાઈપના એના કરોડોના જે ટ્રાન્ઝેક્શન છે ને, મારી હકીકત ઓટોમેટિકલી સામે આવશે. હું નિષ્પક્ષ પોલીસને પણ નમ્ર વિનંતી કરું છું કે આની જાંચ માત્ર ને માત્ર પારદર્શક થાય, જે લોકો આની અંદર ઇન્વોલ્વ છે હજી એ લોકોને બહાર ને પ્રજાની સમક્ષ મૂકે. આની અંદર હું કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈનો આપેક્ષ લગાવતો નથી. મારા માટે પાર્ટી પણ સર્વમાન્ય છે અને હું હંમેશા એ જ કહું છું કે હું પાર્ટીની સાથે છું, પણ પાર્ટીની અંદર આવા બેઠેલા લોકોની સાથે અમે નથી. એના માટે પણ પાર્ટી પણ જોવે કે હકીકત શું છે અને સાંભળે.
મહેશભાઈ, મુખ્યમંત્રીને તમે રજૂઆત કરી તો શું જવાબ મળ્યો?
મુખ્યમંત્રીને અમે રજૂઆત કરેલી કે સાહેબ અમારી જોડે આવું એક બહુ મોટું પ્રી પ્લાનિંગથી ફ્રન્ટ પ્લાનિંગથી અમારી સાથે ફ્રોડ થયેલું છે, આની નિષ્પક્ષ તપાસ કરવાની તમે સૂચના આપી શકો તો અમને અમારી તમને રિક્વેસ્ટ છે કે આની તમારા તરફથી નિષ્પક્ષ જાંચ થાય. આના માટેનો તમે આદેશ કરો કે રાજકોટ પોલીસને કે આ મુદ્દાને નિષ્પક્ષ રીતે પારદર્શક તપાસ કરીને જોવે કે હકીકત શું છે અને જેને ન્યાય પડવા માત્ર ન્યાય મળવા માત્ર હોય એને ન્યાય અપાવે.
હવે સવાલ અહીંયાથી, કેટલા કરોડ રૂપિયાનું તમે રોકાણ કરેલું છે? આ પહેલી વખત હતું કે આમની પહેલા પણ તમે કોઈ રોકાણ કર્યું હતું?
આની પહેલા હરિ પટેલ દ્વારા 8થી 10 લાખ રૂપિયાનું અમે રોકાણ, નાના નાના રોકાણ કરેલું હતું કે ભાઈ નાનું રોકાણ, અને એમાં એની અંદર હરિ પટેલને પણ પૈસા રિફંડ થઈ ગયેલા છે, કમિટમેન્ટ થઈ ગયેલી છે, બરાબર. અને આ છે એ વન ટાઈમ માટેનું એક વખત ની અંદર એકી સાથે આપવાનું અમારું ટોટલ 4 કરોડ 28 લાખ ને 46 હજાર રૂપિયાનું રોકાણ હતું.
તમારા એકનું કે બીજા કોઈનું કુલ કેટલું રોકાણ કર્યું હતું તમે હરિ પટેલને બધા લોકોથી ભેગા મળીને?
બધા લોકોથી ભેગા કરીને અમારું ટોટલ રોકાણ છે બેન, અમારા મારા શાળા નિલેશભાઈના 75 હતા, મારા ફાધરના પણ 50 જેવું છે, મારા નાના ભાઈના પણ 10-15 જેવું છે, પછી મારા એક નજીકના અંકલના છે 15 જેવું, અને એક મારા મિત્ર છે ખાસ જે મારી સાથે થોડા ઘણા ધંધાકીય રીતે જોડાયેલા છે, એમના પણ 33 લાખ સમથિંગ, 33.5 લાખ રૂપિયા છે. આ બધાનું રોકાણ કરી અને 4, 4.25 જેવું થાય છે.
હવે તમે જે સૌથી પહેલા 8 થી 10 લાખ રૂપિયા હરિભાઈને આપ્યા હતા, આ જે હરિ પટેલ છે એમણે 8 થી 10 લાખ રૂપિયાનું રોકાણ કઈ જગ્યા પર કર્યું હતું? આ જ પાર્ટીને કર્યું હતું જ્યાં દર્પણ બારસિયા, ગૌતમ બારસિયા છે એમને, કે કોઈ બીજી પાર્ટી હતી?
હા, હરિ પટેલ એવું કીધું કે હા, મેં એની સાથે ડીલ કરેલી છે અને મને કમ્પ્લીટલી ટ્રસ્ટેબલ એને પેમેન્ટ આપેલું છે.
ઓકે, પેલા ડીલ કરેલી છે.
પછી આગળની ડીલ એને અધર કોઈ પાર્ટી પાસેથી આગળની ડીલો કરેલી હોય એનો મને કોઈ ખ્યાલ નથી.
તો હરિ પટેલનો તમારો સંપર્ક કઈ રીતે થયો અને તમને હરિભાઈ ઉપર કેટલો વિશ્વાસ હતો કે તમે એમને આટલા લાખો રૂપિયા આપ્યા એમ કે પાછા આવશે એ શરતે?
હરિ પટેલ મારા શાળાના અંગત મિત્ર તો નહીં, પણ એકાબીજા બિઝનેસ માં જોડાયેલા વ્યક્તિ હતા. અમને એમને આને લઈને નહીં પણ બીજા ધંધાને લઈને એના ઉપર અમને સંપૂર્ણ વિશ્વાસ હતો. એક સારા વ્યક્તિ છે. એ મારા શાળા દ્વારા એને મારી જોડે વાત કરાવવામાં આવી હતી કે ભાઈ આ આપણે બોમ્બેની અંદર જે છે એ આ રીતના ધંધામાં છે અને બીજું પણ ઘણું બધું એનું છે લાઈજીની. એટલે હરિ પટેલનો વિશ્વાસ મારા માટે હતો, એનાથી વધારે મારા શાળાનો પણ હતો.
જે હરિ પટેલ છે એમનો સંબંધ કઈ રીતે છે? આજે દર્પણ બારસિયા છે અને ગૌતમ બારસિયા એમના કોઈ ધંધા પાર્ટનરશિપમાં છે એવું છે? અને તમે જયારે આમની પહેલા રોકાણ કર્યું ત્યારે તમે પૂછ્યું હતું કે આ વ્યક્તિ કોણ છે, શું કરે છે?
ના ના મેડમ, એવું કોઈ મારી જોડે હરિ પટેલને કે અમારે કોઈ ચર્ચા નથી થઈ. એ એના કોન્ટેક્ટમાં કેવી રીતના હતા કે શું કાંઈ એવી કોઈ ચર્ચા નથી થઈ. એના પર્સનલ
કારણ કે લાખો રૂપિયા આપણે ઇન્વેસ્ટ કર્યા હોય તો એટલા માટે સવાલ છે આ.
એ લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટના સવાલમાં હરિ પટેલ અમારા માટે ટ્રસ્ટેબલ વ્યક્તિ હતા.
ઓકે.
પણ
અને જ્યારે આ દર્પણ બારસિયા એમના જે સાગરીતો 10 થી 12 લોકો આવ્યા હતા, મારામારી કરી હતી, એમાં ધાક ધમકી આપી, તેમાં ખાલી હરિ પટેલ એક જ હતા કે તમે કોઈ લોકો ગયા હતા મળવા માટે?
દર્પણ બારસિયા અને હરિ પટેલની મીટિંગ ગૌતમ બારસિયાની ઓફિસમાં થઈ હતી. ત્યાં કોઈ
એક વગડ ચોકડીનું નામ લખેલું છે અરજીમાં.
અમારી પહેલી મીટિંગ મારી અને દર્પણ બારસિયાની શ્રીજી હોટલ પાસે થઈ હતી, જ્યાં લોકોના લાયસન્સથી મારવાના અને બાંધવાના મૂડથી આવ્યા હતા અને ચર્ચાનો વિષયનો મુદ્દો બનાવવા માટે આવ્યા હતા. ત્યાં એ જાહેરમાં એવું કોઈ વસ્તુ કરી ન શકે એટલે ત્યાં અમને ધાક ધમકી અને ગાળો આપી અને એ લોકો ત્યાંથી જતા રહ્યા હતા. અને બીજા દિવસે અમે એની જોડે એવું કીધું હતું કે ભાઈ તું એમ કહીશ કે અમે તને ઓળખતા નથી, કે ભાઈ અમારે તમને કોઈ પેમેન્ટ આપવું તો અમે હરિ પટેલને બોલાવીએ છીએ. બીજા દિવસે 30 તારીખના દિવસે અમારે હરિ પટેલની સાથે દર્પણ બારસિયાની મિટિંગ વગર ચોકડી પાસે થઈ હતી. ત્યાં પણ એના સાંગરીતો સાથે આવ્યો હતો. ત્યાં પણ અમને દર્પણ બારસિયાએ કમેન્ટમેન્ટ કરી હતી કે 2.25 કરોડ રૂપિયા આપવા માટે હું તૈયાર છું, બીજા પૈસા પાર્ટી ફંડની અંદર જતા રહ્યા છે, એ મારી પાસે નથી ને પાછા આવવાના નથી.
ઓકે, એટલે દર્પણ બારસિયા સાથે તમારે એક જ વખત મુલાકાત થઈ છે?
દર્પણ બારસિયા સાથે મારે 3 વખત મુલાકાત થઈ છે. એક એમની
ત્રણ વખત મુલાકાત. અને ત્રણે ત્રણ વખત આ જ રીતે જવાબ મળ્યો હતો કે હવે પૈસા પાછા નહીં આવે?
પહેલી વખત તો મેડમ પૈસા એને મારી જોડે સ્વીકારવાની ચોખ્ખી મનાઈ કરી દીધી હતી કે ભાઈ હું કોઈ પેમેન્ટ મારી પાસે છે ને એવું નથી, તમે સાબિત કરી બતાવો કે તમે આ પેમેન્ટ મને આપ્યું છે, આવું બધું પેલા એવી ચર્ચા. પછી બીજા વિષયની અંદર એ અન્ય સાગરીતોને લઈને મને ધાક ધમકીઓને મળવા માટે આવ્યા. ત્યારે અમારી જોડે જે પ્રતિષ્ઠિત વ્યક્તિ હતો એના કહેવાથી એવું કીધું કે ભાઈ આ મેટર છે, હકીકત છે, સત્ય છે, એના માટે જો હરિ પટેલને પણ અમે બોલાવીએ છીએ કાલે રાજકોટ અને તારી સમક્ષ બેસાડીએ, જે મુદ્દો છે કેવી રીતના બનાવ બન્યો પૈસાનો અમે તારી સામે રૂબરૂ સાક્ષીમાં સાબિત કરી આપીએ છીએ. તો ત્યાં પણ એને બોલાવ્યા, ત્યાં પણ દર્પણભાઈ ગલત સાબિત થયા ચર્ચાની અંદર. ત્યારે દર્પણભાઈએ બહાર બોલાવીને મને પર્સનલી એવી ઓફર આપી 5 જણાની વચ્ચે કે ભાઈ મહેશભાઈ આ મેટરની અંદર હું તમને 2.25 કરોડ રૂપિયા આપી શકું એમ છું, બરાબર? તો તમારે જો એની અંદર ડીલ કરવી હોય તો હરિ પટેલ અમને એવું લખીને આપે કે આ મેટરની અંદર અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, જે માર્કેટમાં મેં ચર્ચા કરી છે એ અમારી ભૂલ છે, દર્પણભાઈ ખૂબ સારો વ્યક્તિ છે, આવું લખાણ કરે અને મારી માફી માગે તો હું આટલા પૈસા આપવા માટે તૈયાર છું. તો અમે એવું કીધું, મારું કહેવાનું થયું કે ભાઈ તું અત્યાર સુધીમાં એવું સ્વીકારે છે કે અમે આ પૈસા લીધા નથી, તો તું મને 2.25 કરોડ રૂપિયા આપવા વાળો વ્યક્તિ કોણ અને શા માટે આપે છે?
પેલો પ્રશ્ન એ છે કે ક્યાંય ના ક્યાંય રૂપે પૈસા તમારી પાસે છે અને અમારે પૂરા પૈસા જોવે છે. આ મેટરને લઈને થોડી રકઝક થઈ, ત્યાં ગાડાગાડી કરીને પછી બધા છૂટા થયા. અમને પણ એને ધાક ધમકીઓ આપી કે હવે અમે જોઈ લઈશું, તમે જે કરવું હોય તે કરી લો, હવે એક પણ રૂપિયો અમે તમને આપવાના નથી. અને આવી ધાક ધમકીઓ કરીને ત્યાંથી એ જતા રહ્યા.
હવે તમે જે પૈસા આપ્યા હતા, કોઈ વોટ્સએપ ગ્રુપ તો બન્યો હશે ને કે જેમાં વાતચીત ચાલુ હશે? કારણ કે વોટ્સએપમાં વાત કરવાની વાત આવી એટલે.
દર્પણભાઈએ આખા આ કેસની અંદર એક જ વાત કરી કે અમે લોકો કોઈને મળતા નથી, આ વહીવટની અંદર માત્ર ને માત્ર વોટ્સઅપ ગ્રુપથી અને વોટ્સઅપ કોલથી જ વાત થશે. ત્યારે દર્પણભાઈએ એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું હતું, જે હરિ પટેલ, દર્પણ બારસિયા અને સંદીપ શેખલિયા અને એક એની સાથે આવેલા અન્ય વ્યક્તિ, આ ત્રણ લોકોનું એનું ગ્રુપ હતું. એ ગ્રુપમાં એને કન્ફર્મેશન ને બધું મળે, વોટ્સઅપ કોલ પણ થયા છે. જ્યારે પોલીસ મારી પાસે માગશે તો હું એને બધા પુરાવા આપવા માટે તૈયાર છું. મારી સાથે જે પેમેન્ટ લેવા માટેના જે ત્યાંથી જે બીકેસીના પાર્કિંગમાંથી જેને પેમેન્ટ લીધું હતું એના ચહેરાઓ પણ અમે ઓળખીએ છીએ 100% એ પણ અમે અમારા નિવેદનમાં એના નામ પણ લખાવેલા છે, એફઆઈઆરમાં પણ લખેલા નામ છે અને જરૂર પડશે ત્યારે અમે બધા જ પ્રૂફ અને પુરાવા આપવા માટે તૈયાર છીએ.
બિલકુલ મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને તમે આખો કેસ સમજાવ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે વાત આખી ખુલાસો અહીંયા કરવામાં આવી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.